surat police ખાતું No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે crime બ્રાન્ચની ટીમે ઉત્રાણ રેલવે ઓવરબ્રિજ પાસેથી અને ઉમરવાડામાંથી ઝડપાયેલા લાખોના એમડી ડ્રગ્સના જથ્થાને સપ્લાય કરનારને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા surat શહેર વિસ્તારમાં યુવાધનની નશાના રવાડે ચડતું અટકાવવા તેમજ સુરતમાંથી નશામુક્ત માદક પદાર્થનું વેચાણ નેસ્તનાબૂદ કરવા No Drugs in Surat City અભિયાન ચલાવવા અને માદક પદાર્થોની સપ્લાય કરનાર ડ્રગ્સ માફિયાઓ તથા તેઓની ગેંગને પકડવા સૂચના આપી હોય, જેને લઈને surat crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યાં crime બ્રાન્ચે ગત તારીખ 27મી જુલાઈના રોજ ઉત્રાણ પોલીસ મથકની હદમાં ઉત્રાણ રેલવે ઓવરબ્રિજ નીચે ગંડારા પાસેથી મિત્ર રામજી કરિયાવરા અને કેતન ઉર્ફે વકીલ મનસુખ પટેલને ઝડપી પાડી તેઓ પાસેથી 3 લાખથી વધુનો એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો છે. જે એમડી ડ્રગ્સ તેઓ ઇમરાન ફિરોઝ શેખે આપ્યો હોવાનું તથા ઇમરાનની ધરપકડ કરતા તેને સરફરાજ ખાન પઠાણે એમડી આપ્યો હોવાની કબૂલાત કરી હતી. જે crime બ્રાન્ચે 3 સપ્ટેમ્બરના રોજ ઉમરવાડા ખાતે દરોડા પાડી ત્યાંથી એઝાઝ ઉર્ફે છોટિયા ઉસ્માન શેખને 19,87,000ના એમડી સાથે ઝડપી પાડ્યો હતો. તેની પણ ડ્રગ્સ સરફરાજ ખાન પઠાણ તથા અબરાજ ઉર્ફે હાજી ઉર્ફે જિલ્લાની મુક્તા શેખે આપ્યો હોવાની કબૂલાત કરતા બંને ગુનામાં વોન્ટેડ આરોપી સરફરાજ ખાન પઠાણને crime બ્રાન્ચે સલાબતપુરા ચિમલિયાવાડ વિસ્તારમાંથી ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.